ગજ્જર સખી વૃંદ દ્વારા વિશ્વકર્મા અર્વાચીન રાસોત્સવમાં અઠ્ઠાણું બહેનોના રંગીન રાસ ગરબા, ઉત્સાહનો માહોલ. રાજકોટ. ગજ્જર સખી વૃંદ દ્વારા આયોજિત શ્રી વિશ્વકર્મા અર્વાચીન રાસોત્સવ અંતર્ગત ગત શુક્રવાર છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાજકોટમાં પીડી માલવિયા કોલેજ સામેના ગ્રાઉન્ડ ખાતે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે ચાર વાગ્યા વાગ્યાથી શરૂ થયેલા આ કાર્યક્રમની શરૂઆત સૌ બહેનો દ્વારા આરતી કરીને કરવામાં આવી હતી, જેણે ભક્તિમય વાતાવરણ સર્જ્યું હતું. આ રાસોત્સવમાં આશરે અઠ્ઠાણું જેટલી બહેનોએ ભારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ગરબાની મજા સાથે સ્પર્ધાનો માહોલ જળવાઈ રહે તે માટે બહેનોને બે વયજૂથમાં વહેંચવામાં આવી હતી, પાંત્રીસ વર્ષથી નીચે અને પાંત્રીસ વર્ષથી ઉપર. આ સ્પર્ધા માટે દર્પણ ભાડેસિયા અને ડોક્ટર ઉર્વી સંચાણીયાએ નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવી હતી. તેમનું આગમન થતાં જ પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. વિજેતા બહેનોનું સન્માન. રાસ ગરબાની સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિજેતા બહેનો અને બાળકોને ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેની વિગતો નીચે મુજબ છે. પાંત્રીસ વર્ષથી ઉપર વયજૂથ: પ્રથમ શ્રદ્ધાબેન બાસોપિયા, બીજું શીતલબેન ભાડેશિયા, ત્રીજું હિરલબેન તલસાણિયા. પ્રોત્સાહન ઇનામ: ડોલીબેન તલસાણિયા, નેહાબેન વડગામા, કોમલબેન તલસાણિયા. વિશેષ ઇનામ: દીનાબેન ભારદિયા, દીપ્તિબેન અઘેરા. પાંત્રીસ વર્ષથી નીચે વયજૂથ: પ્રથમ રિયા ખંભાયતા, બીજું ધારી મહેમદાવાદિયા, ત્રીજું શીતલ પિલોજપરા. પ્રોત્સાહન ઇનામ: ઈશા વડગામા, ધ્રુવી વાલંભિયા, ફોરમ વેકરિયા. આ ઉપરાંત વેલ ડ્રેસ, બેસ્ટ ડ્રેસ્ડ કેટેગરીમાં પાંત્રીસ વર્ષથી ઉપરના વયજૂથમાં આરતીબેન તલસાણિયા અને પાંત્રીસ વર્ષથી નીચેના વયજૂથમાં દેવાંગીબેન કથરેચા વિજેતા બન્યા હતા. આયોજન ટીમનો વિશેષ ફાળો. આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવામાં ગજ્જર સખી વૃંદના પ્રમુખ વર્ષાબેન રાણપરિયા, મંત્રી દિયાબેન વડગામા અને કમિટી સભ્યો જ્યોત્સનાબેન તલસાણિયા, ઇલાબેન ગોવિંદિયા, શોભનાબેન ધ્રાંગધરિયા, માલતીબેન મેસવાણિયા, રશ્મિબેન ખંભાયતા, મીનાબેન ગજ્જર, દીપ્તિબેન અઘેરા, આરતીબેન તલસાણિયા, વર્ષાબેન ગજ્જર અને ડોલીબેન તલસાણિયાનો વિશેષ સહયોગ રહ્યો હતો. મંદિરના પ્રમુખ રસિકભાઈ બદ્રકિયા અને તેમની ટીમના સહકારથી આખો કાર્યક્રમ આનંદમય અને ઉલ્લાસપૂર્ણ વાતાવરણમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. રિપોર્ટ માલતીબેન મહેશવાણિયા, રાજકોટ.